આજે હું નાસ્તામાં ખાવા એવી, જેમ કે ચા સાથે કે આપણે 4 વાગ્યાનો થોડોક ઘણો ભૂખ લાગી હોય ત્યારે ખાય એવી સૂકી પૂરી બનાવીશ. મેદાનો લોટ લીધો છે, આમાં તમે ઘઉંનો પણ લઈ શકો છો. મેં થોડો અજમો એડ કરી દીધો છે, તમે આમાં જીરું પણ એડ કરી શકો છો. અને તેલ એટલું નાખવાનું, સારી રીતે મોવણ દઈને, ઘીની પણ તમે મોવણ દઈ શકો છો. મેં તેલ અને મીઠું એડ કરી દીધું અંદર સ્વાદ પ્રમાણે, અને થોડું થોડું પાણી એડ કરતા જઈને હળવા હાથે એકદમ મસ્ત એવો લોટ બાંધી લઈશ. થોડું થોડું જ પાણી એડ કરવાનું, જેમ કે મેદો છે એટલે તમારે એકદમ જલ્દી જલ્દી પાણી એડ કરશો તો મેંદામાં ખબર નહીં પડે ને ઢીલો લોટ થઈ જશે, પછી તમને પૂરી વણતા નહીં ફાવે. આ રીતે મેં લોટ બાંધી દીધો છે. પછી 10થી 15 મિનિટ માટે મેં રેસ્ટ થવા એક બાઉલ ઢાંકીને મૂકી દીધું છે. 5થી 10 મિનિટ માટે તમે આને રાખી શકો છો. આવી રીતે એને આ રીતે રાખવાનું, પછી સારી રીતે એને તેલવાળા હાથ કરીને મસળી લેવાનું. પછી નાના નાના લોયા લઈને આપણે એને રોટલી, અરે પૂરી વણીશું. તમને જેવડી ગમતી હોય પૂરી એવી તમે વણી શકો છો. પહેલાં સારી રીતે એકદમ આને ક્રિસ્પી એવું આખું એનો નીકળી જાય વણા, એ પ્રમાણે આપણે એને ગોળ વણી લઈશું. હળવા હાથે આને વણતું જવાનું છે, સારી રીતે વણી લેવાની છે અને પછી આનો રોલ વાળી દઈશું. અંદર તમે મેંદાનો કે સોજીનો તમે ઘોળ લગાવી શકો છો. મેં પણ લગાવ્યો છે, તમે જોઈ શકો છો. આને તેલમાં કે પાણીમાં એડ કરીને આ રીતે મિક્સ કરીને લગાવી શકો છો. આમાં તમે મરચાંનો પણ મસાલો પણ એડ કરી શકો છો અને પછી આવી રીતે રોલ વારી દેવાના. હું આવી રીતે પહેલી વખત બનાવું છું એટલે થોડું હજુ ઓકવર્ડ લાગે છે, પણ હું મોટી એમને એમ જ આપણે સાદી પૂરી ખાતા હોય એવી રીતે જ ફરસી પૂરી કે કડક પૂરી હું બનાવતી હોઉં છું. પછી આવી રીતે નાના નાના લોયા કટ કરી લેવાના, જેવડી તમારે પૂરી બનાવવી હોય એવડા લોયા કટ કરી લેવાના. એટલે આ પૂરી એકદમ મસ્ત ક્રિસ્પી થશે અને નાની એવી સાઇઝમાં થશે. તમારે જેવડી સાઇઝ કરવી હોય એવડી સાઇઝમાં કરી શકો છો. મારે આવા ને આવા વિડીયો જોઈતા હોય, તમારે અવનવા વિડીયો જોઈતા હોય તમારે, તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો શેર કરો આગળ. જો તમે આવી રીતે હાથેથી પણ દબાવીને પૂરી તૈયાર કરી શકો છો અને વેલણથીને પણ વણીને પૂરી તૈયાર કરી શકો છો. મારો લોટ હજુ સુકાયો નહોતો એટલે થોડુંક ઓરસિયા ઉપર ચીપકી ગઈ છે, પણ જો આવી રીતે લોટ લઈને તમે કરીશો વેલણથી તો સારી રીતે થઈ જશે. નાની નાની એવી મેં પૂરી બધી વારાફરતી વારાફરતી વણી લીધી છે. આ રીતે પૂરી વણતા હોય ત્યારે આપણે હળવા ગેસ ઉપર તેલ ગરમ થવા સાઈડમાં મૂકી દઈશું.
બધી જ પૂરી મેં સાઈડમાં વણી લીધી છે વારાફરતી અને થોડી વાર એને સુકાવા દઈશું. બહુ એટલી પણ નહીં સુકાવા દેવાની કે આમ સાવ સુકાઈ જાય. લોટ એના પંખા નીચે જ સુકાવા દેવાનો. આપણે બધી વણી રહીશું ત્યાં સુધી બધી સુકાઈ પણ જશે. પછી હળવા હાથે આવી રીતે મેં બધી જ પૂરી જો ગોળ આમથી એવી મસ્ત નાની નાની પૂરી વણી લીધી છે. આવી જ રીતે તમે પાણીપુરીની પણ પૂરી તમે બનાવી શકો છો. એક વખત રોટલી વણીને ફરીથી તમે એની નાના કટ કરીને એની પૂરી વણો એટલે એકદમ મસ્ત થાય. પણ પછી બાજુમાં તેલ ગરમ થઈ ગયું છે, એટલે હવે હું પૂરી તરવા માંડીશ. એક સાથે હું 2થી 3 કે 4, વધારે વધારે 4 કે 5 તમે પૂરી એડ કરી શકો છો. તમારું તેલનું પ્રમાણ કેટલું છે અને લોયું કેવડું છે એના ઉપર આધાર રાખે. અને આને ફૂલાવા ના દેવી હોય તો જુઓ, મારે સાઈડમાં મેં હલાવી નથી તો ફૂલી ગઈ, એટલે આને જલ્દી જલ્દી પલટાવવી પડે છે. અને એકદમ બદામી કલરની થાય ત્યાં સુધી આ પૂરીને આપણે ઉલટ પુલટ કરીને કડક પૂરી થવા દેવાની છે અને બરે નહીં એનું ધ્યાન રાખવાનું છે. જુઓ, આપણી ક્રિસ્પી પૂરી તૈયાર થવા લાગી છે, એટલે આને તેલ નિતારીને કાઢી લેવાની. આપણે એક વીક સુધી આ પૂરીનો નાસ્તા માટે ડબ્બામાં ભરીને રાખી શકીએ છીએ. આ દિવાળીએ પણ બનાવી શકીએ, ઉત્તરાયણે પણ બનાવી શકીએ. કોઈ પણ ફંક્શન આવતું હોય અને આ નાસ્તો બનાવીને મૂકી દઈએ તો સવારમાં આપણે આ ચા સાથે નાસ્તો ખાવા માટે પૂરી તૈયાર છે.